સમાચારમાં આગળ વાત કરીશું પવિત્ર શ્રાવણ વિષય. શ્રી અમરનાથ જલાભિષેક કાવડ પદયાત્રા નાગરવેલ હનુમાન અમરાઈવાડી અમદાવાદથી નીકળી શ્રાવણ માસના પહેલા સોમવારે ગાંધીનગરના અમરનાથ ધામ પહોંચી હતી. આ વર્ષે 11મી કાવડ પદયાત્રામાં 4000થી વધુ કાવડીઓ કાવડ લઈને એક સરખા ભગવા વસ્ત્રો અંગીકરણ કરી 55 કિલોમીટરની પદયાત્રામાં જોડાયા હતા. તેઓ અમરનાથ ધામમાં આવેલા દ્વાદશ જ્યોતિર્લિંગ ઉપર જલાભિષેક કરી ધન્ય થયા હતા. બધા કાવડિયાઓએ અમદાવાદથી ફૂલ વરસાદમાં ખુલ્લા પગે 55 કિલોમીટરની પદયાત્રા કરી હતી. આ કાવડ યાત્રાનું મહત્વનું આકર્ષણ રહેતું હોય છે. 20 ફૂટ લાંબુ કાવડ, જેમાં 12 કળશ લગાવ્યા હતા. બીજું આકર્ષણ ભગવાન શિવની પ્રતિમા એક કાવડિયાએ ખભા ઉપર બેસાડી 55 કિલોમીટરની પદયાત્રા કરી હતી. ત્રીજું આકર્ષણ ભગવાન શિવની ધ્યાન મુદ્રાવાળી મૂર્તિ જે પાલખીમાં લાવ્યા હતા અને ચોથું આકર્ષણ ભગવાન ભોલેનાથના 12 જ્યોતિર્લિંગની શેષનાગની બનેલી 751 દીવડાની મહાઆરતી હતી. શ્રાવણ માસના પ્રથમ સોમવારે શ્રી અમરનાથ જલાભિષેક કાવડ પદયાત્રા સુખ શાંતિથી સંપન્ન થઈ હતી.